અમે રઘુવંશી, અમે રઘુવંશી.
નમસ્કાર. જુનાગઢમાં આ વખતે સમસ્ત રઘુવંશી પરિવાર દ્વારા ના લોકો માટે ખુશખબરની વાત કહી શકાય એવી કઈ વાત, તો કે એજી સ્કૂલમાં જુનાગઢના રઘુવંશી ભાઈઓ, બહેનો, પરિવારો માટે નિઃશુલ્ક નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે. આ લોહાણા યુવા સંગઠન દ્વારા વિશ્વનો સૌથી મોટો ચાલતો મહોત્સવ એટલે કે નવરાત્રિ મહોત્સવ, માતાજીના નવલા નોરતાની આરાધના કરવાનો મહોત્સવ. ચાર નોરતા મુખ્ય તો આપણે મનાવીએ છીએ માતાજીના, એમાંથી સૌથી મહત્ત્વના અને સૌથી મોટા જે ઉત્સવોમાં નવરાત્રિનું જે ગરબાનું આયોજન થાય છે, એવા આસો નો આસો મહિનાના નોરતાનું આયોજન એજી સ્કૂલ મુકામે લોહાણા યુવા સંગઠન દ્વારા રઘુવંશી પરિવાર માટે થઈ રહ્યું છે. પરંતુ એમાં ખાસ નોંધ લેવા જેવી છે કે નિઃશુલ્ક થઈ રહ્યું છે. સમાજમાં એવા પણ ઘણા બધા લોકો હોય છે કે પોતે પાસ લઈને જઈ નથી શકતા, પરંતુ એમને આ ઉત્સવનો ભાગ થવું હોય, પરંતુ આના ઉત્સવમાં ઉજવણી કરવી હોય તો એમને કંઈક ને કંઈક મુશ્કેલીઓ પડતી હોય છે. તો આ મુશ્કેલીઓનું સમાધાન કરવા માટે જુનાગઢ લોહાણા યુવા સંગઠન દ્વારા એજી સ્કૂલમાં જે નવરાત્રિનું મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે, આયોજન કરનાર દરેકને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને રઘુવંશી પરિવારને આ આયોજનમાં વધુમાં વધુ જોડાવા માટે હું પણ હું અપીલ કરું છું. સૌને જય માતાજી.
અમે રામના વંશજ, શ્રી રામ અમારા, રામ અમારા, જલારામ અમારા, એની રગ રગમાં રામ વસે છે. અમે રઘુવંશી, અમે રઘુવંશી, અમે રઘુવંશી, અમે રઘુવંશી.